કારણ કે દુનિયાની માલિક આપણે કોક નું સારું ન કર્યું તો કઈ નઈ પણ કોઈનું ખોટું ન કરાય જગત માં જે માણા નહીં પણ જગત માં જોગ માં મારી મેલડી બધું પાડે હો મરી વેળા વેળાની સાયડી બને બને મરી વેળા વેળાની સાયડી બને બને

આપણી કાયા ઢળી જાય આ લોક છોડી પરલોક ની મારી પાસે આવી જાય કોઈ કામ નો જાપો હોય આપણી નનામી લઈને જાય નનામી ચાર કાંજિયા બને ને નનામી ચાર કાંજિયા બને ચારે ચાર ના કાંજિયા એક એક શ્રીફળ ટીંગાડેલું હોય એ ચારે ચાર શ્રીફળ નો હક કોઈ નો જતાવી કે મારી મેલ કે ગામના જાપે બેઠી હોય ગામના શિમાડાની માલ પર બેઠી હોય તારી નનામી આવે તારા શાર કાંઠિયા બને હોય એક એક કાંઠિયાના કાંઠે શ્રીફળ ફળ ટીંગડેલું હોય ગામના શિમાડાની માલ પર જાપાના ખીલમાં હું મેલડી બેઠી હોય તારી નનામી ને મુજ તારા શારે શાર કાંઠિયાના કાંઠેલી એક એક શ્રીફળ ફળ જા સુધી મન મેલડીને વધેરાય નઈ ને તારા શારે શાર કાંઠિયાના એક એક કાંઠે સાર શ્રીફળ હોય

એ તારો આખો પરિવાર તારું આખું ગામ ભેળા મળી અને એક ગાડી નઈ એકાવન ગાડી લાકડા બાળે અને જાવજી મારું લેણું હોય જો તારા સબને અગ્નિ અડવા દઉં તો તો મને મેલડીનો ખોટ લાગી જાય બાપને મેલડીનો ખોટ થાય એ જાવજી મારું લેણું હોય લેણું હોય કોઈ ટોપનો દીકરો એમ કહે કે મેલડીનું લેણું ન દઉં

જગતની માલિપા કાયમ સ્ટેજ ઉપર બેહી બોલું છું ભાઈ કદાચ તમારી પરસેવાની કમાણી હોય ને રાત ને મહેનત કરી હોય અને કદાચ તમારા પરસેવાની કદાચ કમાણી કદાચ કોક લઈ જાય અને કાયમ બોલવી લેણું તો લે પણ અલેણાની ભૂખરાણી મારી મેલડી કરે હો અને જગતની માલિપા સાચી ઠોકીને કહું છું જગતને

મારી મેલરી દરબારની દરબાર ની કદાચ ધા નાખે ને ધા નાખે પેલા જો ધમરોળી નો નાખે ને તો તો જગત ની મારી મેલરી ખોટ લાગી જાય બાપ કોઈ ગરીબ માણા હોય એની આંતડી દુબાવી હોય કદાચ એની પરસેવાની કમાણી હોય કોઈ લઈ જાય અને કદાચ ધા મારી મેલરી ને કોરક નાખે મારી મેલડ કે દીકરા હવે તારું લેણું નહીં લેણું મારી મેલડી હોય બાપ મારી મેલડી હોય બાપ રાજી એક માણસ લઈ ગયો છે ઈ એક માણસ દાંત કાઢતો કાઢતો લઈ ગયો છે પણ જો એનો આખો પરિવાર આવે તારું લેણું એક માણસ દાત કાઢતો કાઢતો લઈ ગયો છે પણ એની આખી વસ્તી આવે એનો આખો પરિવાર આવે અન ભલા માણા જો રોતા રોતા એકદી પાસા દેવા ન આવે ને તો તો મને મેલડીને ખોટ લાગે વાબ કારણ કે મેલડી છે એનું લેણું લખાય ની હો જગદજી માથે મારી મેલડીનું લેણું કોઈના બાપથી રખાય નહીં રખાય નહીં રખાય ના જગદજી માથે મારી મેલડી લેણું લેવા જાય પછી એના ફૂકા કાઢી નાખે મારી મેલડી દેવી દેવી રિજદાઈ ને રિજદાઈ ને રિજદાઈ તો રૂપિયા રમાડે હો બાકીની વાત ઉઢાળાય જાય કેળા જાય પછી વળી પાછી મેલડી બોલે એ તો હાથમાં જો લઈએ ભિખારી બનાવે અમારી નાતો બનાવે ના તો બનાવે

મારી મેલડી ના બની જા બની આ દુનિયા માં એ બધી રાજા બનાવી નોર ફડાવું તો મને મેલડી ને જગત માં મારી કોઈ માં